બહુ જ મજામાં.
Madam, will you marry me?
પહેલા ત્યાં પૂછજો, કાલે આયા તો પૂછ્યું હતું.
Jitubhai, Jitubhai એક વાર બોલવી જી, ખોટું નહીં માનવું ને?
ના,
મારું નામ પણ જીતુ જ છે. comedy કેવી લાગી જીતુભાઈની?
બહુ જ સરસ, એકદમ.
સરસ ને? આપનો વિડીયો ગમ્યો તો શું કરવાનું?
લાઈક કરવાનું, શેર કરવાનું ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.
સબસ્ક્રાઇબ કરવાનું. કેમ છો પહેલા તો?
બહુ જ મજામાં.
હે ના, મેં તમારા ઘણા બધા વિડીયો જોયા છે આમ યુટ્યુબ પર.
Thank you.
જીતુભાઈની તમારી જોડી છે.
G, thank you.
એક વાત કહું, તમે ખોટું તો નહીં માનો ને?
બિલકુલ ના ના,
નહીં માનો? સાચે? Madam, will you marry me?
પહેલા ત્યાં પૂછજો, કાલે આયા તો પૂછ્યું હતું.
Jitubhai, Jitubhai એક વાર બોલવી જી, ખોટું નહીં માનવું ને?
ના,
મારું નામ પણ જીતુ જ છે. તમારા ચહેરા પર સ્માઈલ આવી ગઈ. હું પણ થોડી comedy કરતો હતો.
અરે
આ મિસ્ટર આપણી એન્ટ્રી પણ ક્યારે થઈ?
જી,
તો comedy કેવી લાગી જીતુભાઈની?
બહુ જ સરસ, એકદમ.
સરસ ને? આપનો વિડીયો ગમ્યો તો શું કરવાનું?
લાઈક કરવાનું, શેર કરવાનું ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે જોયું, આ હતા આપણા મંગુ જીતુ કોમેડીના સુપરસ્ટાર એટલે આપણા મંગુબેન, જેમને તમે ઘણા બધા comedy વિડીયોમાં જોયા હશો. આપણે વધારે એમને હેરાન નહીં કરીશું, કેમ કે મેકઅપ જુઓ મેડમનો, અત્યારે ગરમી કેટલી ચાલે છે અમદાવાદમાં. ચાલો, જય શ્રી કૃષ્ણ, ફરી આવજો, બરોબર ને?
Sure,
અને ભગવાન તમને હંમેશા આવું સ્માઇલ સાથે ખુશ રાખે એવી આપણે ઈશ્વરથી કામના કરીએ.
thank you, thank you, thank you.
જય શ્રી Krishna, Har Har mahadev.
જય Shri Krishna.
Arvindbhai આવી જાઓ.
હેલો.
આ અમારા અરવિંદ કાકા છે, બહુ મોટા ફેન છે મંગુબેન તમારા. હા, જય શ્રી કૃષ્ણ તો બોલો કાકા. શું કાકા?